કે વાઘ મામા, એટલે કે હા. કે તમે મારી માને ભરખ કરશો? એટલે કે હા. સતભુવન સત્યભુવન માંથી માતાજી ઉતર્યા, ગાય માતાજી, અને કૈલાસ કૈલાસવનમાં ચરવા જાય. કૈલાસવનમાં ચરવા જાય એમાં સામા મળ્યા વાઘ. વાઘ સામા મળ્યો એટલે કે ગાય માતાજી તમે જરાક ઉભા રહ્યો ને. એટલે કે કાં? કે મારે તમારો ભરખ કરવો છે. અરે તમે મારો ભરખ કરશો પણ મારે નાના વાછરું ભૂખા ખીલે બાંધ્યા છે, એનું શું થાય? વાઘભાઈ મારે નાના નાના વાછરું બાંધ્યા ખીલે ભૂખા, અને હું એને પેટ ભરાવી અને પાછી આવું છું, કે મને જવા દ્યો. એટલે કે હા જાઓ, પાછા આવજો માતાજી. એટલે કે હા, હું તમારે વચને બંધાણી કે હું આવું જ નહીં. કે ઘીરે આવ્યા, ઘીરે આવ્યા તા ઢારિયામાં વાછરું બાંધ્યા તા. એટલે કે છે બટા હાલો તમે જલ્દી મારું પેટ ભરી લ્યો, કે હું વાઘ મામાને વચને બંધાણી છું. કે એટલે કે કાં? કે વાઘ મામા કે હું તમારો ભરખ કરું, અને મેં શું કીધું કે મારે ખીલે નાના વાછરું બાંધ્યા છે એનું શું થાય, તમે મારું આ છેલ્લું પેટ ભરી લ્યો. એટલે કે મારી અમારે તમારું પેટ નથી ભરવું, કે એ કરકરતા ધાવણ અમને કડવો લીમડો લાગે છે, કે કરકરતા દ્રાવણ છે એ કડવો લીમડો લાગે છે. કે એટલે કે પણ માં વાઘ મામાને વચને બંધાણી એનું કે હાલો આપણે જાય બધા, એમાં શું? એટલે વાછરું તો મોટું વાછરું, કોઈ નાનું વાછરું, અને આ તો હાલી નીકળ્યા. ગાય માતાજીના વાછરું એ પેટ ન ભર્યા કે ક્યાં કઈ કે કૈલાસ ભુવનમાં જવું છે કે. બહુ સારું, તો હાલ્યા જાય છે વાછરું હોય વાહે ગા. ત્યાં રસ્તામાં વાઘ મામા બેઠા હતા વાટ જોઈ કે આવી તો ખરા માતાજી. કે માતાજી વાછરું બોલ્યા કે વાઘ મામા, એટલે કે કે તમે મારી માને ભરખ કરશો? એટલે કે હા. કે પણ પેલા ભરખ અમારો કરો પછી મારી માનો કરો. કે એટલે કે પણ બટા એમ થોડું હોય કે. એટલે કે પણ મારી માં અમે ધાવણે મારી માનું ધાવ્યા નથી, અને અમે કીધું કે હાલો વાઘ મામા આગળ જઈએ, પેલો ભરખ અમારો કરો પછી અમારી માનો કરો. કે ના બાપા, ગંગાજળ પાણી પીજો, જમનાને કાંઠે બેસજો અને ખુશીથી તમ તારે તમારી ભૂમિ ઉપર તમે જાઓ. કે મારે તમારો ભરખ નથી કરવો, તમારા ભાણિયા ભિખારી ને, જાઓ જાઓ ગાય માતાજી જાઓ. જમનાને હારે બેસતા, ગંગાજળ પાણી પીતા અને માતાજી ખુશી થાય અને આવ્યા ઘીરે. ઘીરે આવી અને કે આપણને વાઘ મામાએ બચાવ્યા હોય કે. બોલો બોલો રમા ગૌ માતાની જય. વિસામો મને પૂરો આવડતો નથી. ગાય રે ગા મારી માં નત નત ડુંગરા ચરવા જા, ચડતી ચડતી તરસી થઈ ગંગા જળ પાણી પીવા ગઈ ને પાછી વળી સામા મળ્યા સિંહને વાઘ. વાઘ કે હું ગાને વેડું ગાને વેડાય નહીં, ગાના ઘીનો દીવો થાય, ગાના મહિમા દેવને ચડે, ગાની શિંગડી હીરલે જડી. બોલો વિસામડો વિસામડો કંઈક મને ઓલું ભૂલી ગઈ બટા, એટલેથી મગજમાં નથી આવતું. ગાની પૂંછડી હીરલે જડીને એમ કંઈક કે છે, આટલો યાદ રહ્યો, માફ કરજો. બોલો જય ભગવાન.